નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને ભયંકર આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે અને કેટલા ઇંચ વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં હાલ વરસાદી માહોલ બન્યો છે, તેની સાથે કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. એવામાં હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય બનતા ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. તેની સાથે 24 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાને લીધે 24 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં પણ ખાસ કરીને જુનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં 7થી 8 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. આ સિવાય જામનગરના વિસ્તારમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તેની સાથે વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. 26 અને 30 જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાની છે, તેના લીધે ગુજરાતમાં વરસાદી માહોલ બનશે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઓગસ્ટ મહિનામાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.